પહેલવાન હોય જે ડબલ્યુ ડબલ્યુ એફ માં લડતા હોય એની કેટલી હોય? બેતાલીસ ઇંચ. છપ્પન ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને સો ઇંચની છાતી પાડાની હોય.
આ શબ્દો જે તમે સાંભળ્યા તે એ જ arjun modhwadiaના છે કે જે arjun modhwadiaને હવે કેસરીયો નશો ચડ્યો છે. આ એ જ arjun modhwadia કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અત્યાર સુધી વખોડતા હતા ને હવે રાતોરાત એ જ વડાપ્રધાન મોદીની આંધળી ભક્તિ કરવા લાગ્યા છે. આ એક નહીં પરંતુ આવા અનેકો ઉદાહરણ છે કે જેમાં arjun modhwadiaએ પીએમ મોદીને જાહેરમાં અપશબ્દો કહ્યા હોય કે અપમાન કર્યું હોય ને હવે એ જ arjun modhwadia મોદીની વાહવાહી કરતા થાકતા નથી. ત્યારે તેમના જ બોલાયેલા શબ્દો અને સવાલો arjun modhwadia સાહેબને સંભળાવવા છે, જેથી તેમને વાતનો અહેસાસ થાય કે કાચિંડાને તેમને કેટલો શરમાવ્યો. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Arjun modhwadiaને જ્યારે સવાલો કરાતા કે તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાના છે, તેના જવાબમાં તેઓ હું કોંગ્રેસનો છું અને રહેવાનો છું તેવું કહીને મોઢું સીવી લેતા હતા, મોં પર તાળું મારી દેતા હતા. પરંતુ આજે એ જ arjun modhwadiaએ તે સવાલો કરનારને છૂટો દોર આપ્યો છે. નાના કરતા આખરે અર્જુનભાઈએ આજે કેસરિયા કરી લીધા ને હવે પોતે એ વડાપ્રધાન મોદી સાહેબ સાહેબ કરશે કે જે વડાપ્રધાનને તેઓ જાહેરમાં અપશબ્દો કહેતા હતા અને તેમનું અપમાન કરતા હતા. આજે હવે જ્યારે અર્જુનભાઈએ કેસરિયા કરી લીધા છે ત્યારે તેઓ ભાજપની વાહવાહી કરી રહ્યા છે. આજે તેમના મુખેથી જ્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સાંભળ્યું ત્યારે થોડો ઝાટકો લાગ્યો ને પેલી કહેવત યાદ આવી કે માણસની મજબૂરી ગધેડાને પણ બાપ કહેવડાવે, જે અર્જુનભાઈ પર બંધ બેસે છે. આજે મોદીને આદરણીય અને સાહેબ કહેતા આ અર્જુનભાઈ સાંભળો પીએમ મોદીને પહેલા શું કહેતા હતા.
કોઈ મજબૂત માણસ હોય, અમારા બલદેવજી જેવા, તો એની છાતી કેટલાની હોય ખબર છે? છત્રીસ ઇંચની હોય. હોય કે ના હોય? પહેલવાન હોય જે ડબલ્યુ ડબલ્યુ એફ માં લડતા હોય એની કેટલી હોય? બેતાલીસ ઇંચ. છપ્પન ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને સો ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ પાડે.
એટલું જ નહીં પરંતુ આ પહેલા જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે જાહેર મંચ પરથી arjun modhwadiaએ નરેન્દ્ર મોદીની વાનર સાથે તુલના કરવાનો કિસ્સો ભારે ચર્ચામાં રહ્યો અને વિવાદ પણ સર્જ્યો, જે બાદ અર્જુનભાઈએ આ વિવાદથી બચવા મીડિયા પર ઠીકરું ફોડ્યું ખોટા અર્થઘટનના નામે. સાંભળો પોતાના જ શબ્દો બાદ અર્જુનભાઈએ કેવું વળતું જોખ્યું.
વડાપ્રધાન એમાં ના આવે કોઈ દિવસ, પણ આ દરરોજ પડકારા સવાર પડે અને એમ કે વડાપ્રધાન મારી સામે લડવા આવે. આ વાંદરું છે, ઝાડ ઉપર ચડી ગયું છે અને નીચે સાવજ ઉભો છે. સાવજને એમ કે ઉપર આવ, ઉપર આવ. અરે ભાઈ, સાવજ ઉપર ના જાય.
તો વાંદરા જ નીચે ઉતરવું પડે કોક દિવસ. સાવજ તો જંગલનો રાજા છે અને વાંદરો એક ઝાડ ઉપર ચડી ગયો છે એટલે પંખીડાને બગાડે બહુ બહુ. તો એટલે કેશુભાઈ ને સુરેશભાઈ ને બધા ભાગી ગયા છે હમણાં થોડા. दो दिन से मीडिया में यह आ रहा है कि हमने मुख्यमंत्री को किसी प्राणी के साथ कंपैरिजन किया है और खास करके बंदर से तुलना की है। ये बात गलत है। और वैसे तो बंदर भी हमारे पूर्वज हैं और हमारे पूर्वजों को हमें सम्मान करना चाहिए, इसलिए हम सम्मान करते हैं उसका भी, और मुख्यमंत्री का भी हम सम्माननीय व्यक्ति हैं, इसलिए ये तुलना ठीक नहीं है हमारे लिए। लेकिन मैं बात जो करता था वो बात समझे बिना कई मीडिया ने चलाया है।
ભાજપમાં જોડાયા પછી અર્જુનભાઈએ કીધું કે તેમણે ક્યારેય વ્યક્તિગત ટિપ્પણી કરી નથી. ત્યારે ટિપ્પણી પણ બતાવી છે કે જ્યારે તેમણે નરેન્દ્રભાઈને જાહેર મંચ પરથી નાટકબાજ પણ કહ્યા હતા.
આંગળી આમ લઈ જાય કે આમ આમ કરે, આમ કરે, કલાની અંદર એક હાથે આમ તાળી પાડે, બીજા હાથે આમ તાળી પાડે. જોયા છે ને બરોબર ના? મને નહીં આવડે એના જેટલું, એટલું બધું નાટક કરે બધા. અને એ ખરેખર નાટકના સારા કલાકાર છે, હું સાચી વાત કરું છું. એણે એક કામ બહુ સરસ કરેલું કે એણે મુખ્યમંત્રી બન્યા ત્યારે બે હજાર બે પછી એના શિક્ષકોનું, સત્યાવીસ શિક્ષકોનું સન્માન કર્યું. એમાં નવ જણાએ પ્રતિભાવ આપ્યો. નવે નવ જણાએ કહ્યું કે અમારો નરેન્દ્ર, આપણા તો નરેન્દ્રભાઈ, પણ શિક્ષકને તો નરેન્દ્ર જ કહે ને. એટલે કે અમારો નરેન્દ્ર જ્યારે ભણતો હતો શાળામાં, ત્યારે શાળામાં ભણવામાં તો ઠીક ઠીક હતું, પણ શાળામાં જેટલા નાટકો થાય બધામાં પેલો નંબર આવતો. અને હવે અત્યારે તો ભાઈ તે દિવસે તો કઈ શાળામાં લાઇટ નહીં, કશું નહીં, સ્ટેજ નહીં. હવે તો અત્યારે એક એક કરોડનું સ્ટેજ બનાવે, એમાં નાટકમાં બાકી શું રાખે? ત્યારે તો ફાટેલ ફાટેલ તૂટેલ કપડા હતા અમારા બેયને, મારે એવું હતું ને એને એવું હતું. હવે સાહેબને છે ડિઝાઇનર કપડા સિવાય ડિઝાઇનર ચશ્મા, જોડા, બધું જ ડિઝાઇનર, એમ ફાવે નહીં, એમાં તો સારું દેખાય ને. આ દિનસાભાઈ ભાષણ કરે ને ભાઈ અમિતાભ બચ્ચન કરે, ફરક જ હોય ને. ઓલા કેટલા તૈયારી કરીને પાવડર લગાવે ને આ સાફા બરા બાંધવા વાળાના ક્યાંકથી બોલાવે ને બીજું કરે ને ત્રીજું કરે ને એવું થાય. એટલે સારામાં સારું નાટક કરી શકે છે અત્યારે બધાને, અને ભૂખા પેટે આપણને બધાને કાયમ હસાવ્યા રાખે.
કહેવાય છે કે સમયનું ચક્ર જ્યારે ફરે છે ત્યારે માણસ ક્યાંયનો નથી રહેતો. હવે અર્જુનભાઈના સમયનું ચક્ર ફરી ગયું છે.
એક સમય હતો કે જ્યારે અર્જુનભાઈ નરેન્દ્ર મોદીની છબી પર કીચડ ઉડાડવાનું બાકી નહોતા રાખતા, ને હવે સમય છે કે તે જ અર્જુનભાઈએ હવે નરેન્દ્રભાઈના પગની ધૂળ પણ ચૂમવી પડશે. ત્યારે અર્જુનભાઈ કે જે આટલા વર્ષોથી કોંગ્રેસમાં રહ્યા અને હવે મોદીના પગે પડ્યા, ત્યારે સવાલ ચોક્કસ થાય કે એવી તો કઈ મજબૂરી કે અર્જુનભાઈને કાચિંડા કરતા પણ આટલો ગહન રંગ બદલવો પડ્યો. તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.